મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી એકદમ સુપર સોફ્ટ બરફી બનાવવા માટે ત્રણ ટેબલ સ્પૂન ઘી એડ કરીશું અને એમાં એક કપ ઘઉંનો રેગ્યુલર લોટ એડ કરીશું. સારી રીતે લોટને રોસ્ટ કરી લેશું. આ રીતે લોટ સરસ રોસ્ટ થઈ જાય ને પછી એમાં વન ફોર્થ કપ રવો એડ કરીશું, એને પણ સરસ એવો રોસ્ટ કરી લેશું. પછી આ રીતે રોસ્ટ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી સાઈડમાં મૂકીશું. હવે પાણીમાં આપણે બે table spoon custard powder add કરીશું. તો અડધા કપ પાણીમાં એડ કર્યો છે અને અડધા કપ ખાંડમાં આ જે કસ્ટર્ડવાળું પાણી છે ને એ મિક્સ કરી દઈશું. ખાંડ મેલ્ટ થઈ જાય ને બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. આ રીતે ખાંડ બધી જ મેલ્ટ થઈ ગઈ છે. પછી એમાં જે લોટ શેક્યો છે ને એ થોડો થોડો કરી એડ કરતા જશું, મિક્સ કરતા જશું એટલે એકદમ સોફ્ટ બરફીનું મિક્સર રેડી થઈ જશે. તો કસ્ટર્ડવાળી આવી બરફી એકદમ સરસ રીતે બને છે. પછી એને કોઈ પણ વાસણમાં સેટ કરવા માટે આ રીતે લઈ લેશું. ઉપરથી આ રીતે પ્રેસ કરી ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી ઠંડી થઈ અને પછી એને કટ કરી સર્વ કરીશું. તો એકદમ સુપર છે, મેલ્ટ એન્ડ માવું છે, ઓછા સમયમાં બની જાય છે અને એકદમ નવા સ્વાદમાં બને છે. તો ટ્રાય કરજો.